દહેગામના જાહેર રસ્તા પર પાલિકાએ ઘા પર મલમ લગાવવાનું કામ શરૂ કર્યું. બે વર્ષમાં બનાવેલા રોડ રસ્તાના ગાબડા પૂર્યા. દહેગામ નગરપાલિકા કેટલાક શ્રમિકોના વોર્ડ વિસ્તારમાં ઉભરાતી ભૂગર્ભ ગટરો અને જાહેર રોડ રસ્તાઓ બનાવ્યા તેમાં કોન્ટ્રાક્ટર દ્વારા ઓછી ગુણવત્તાવાળું મટીરીયલ અને ઓછા ગ્રેડવાળો સિમેન્ટ અને ડામર વાપરવામાં આવતા દહેગામના કેટલાક વિસ્તારોના રસ્તાઓની બિસ્માર હાલત થતા અને ઠેર ઠેર ખાડાઓ, ભુવાઓ પડી જતા વાહન ચાલકો ઊંટ ચાલ ચાલી રહ્યા છે. વાહન ચાલકો ડિસ્કો ચાલ ગતિએ વાહનો ચાલતા વાહન સવારોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જ્યારે કેટલાક વિસ્તારોની ભૂગર્ભ ગટર છેલ્લા એક વર્ષથી ફેલ થઈ જતા ઠેર ઠેર રસ્તા પર ગટરો ઉભરાઈ રહે છે અને કોન્ટ્રાક્ટર દારૂની મહેફિલ મનાવતા કોન્ટ્રાક્ટર સામે પાલિકાના વહીવટી અધિકારી સામે નગરજનોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. પાલિકાના ચીફ ઓફિસરના આંધળા વહીવટીતંત્રને કારણે અને કોન્ટ્રાક્ટરની મિલી ભ્રષ્ટાચાર નીતિને કારણે ચોમાસામાં ઠેર ઠેર ગાબડા પડેલા રોડ રસ્તાઓ પર પાલિકા નગરજનોના ઘા પર મલમ લગાવવાનું કામ કરતા દહેગામની જનતામાં રોષ ભભૂકી ઉઠ્યો. જાહેર રસ્તાઓ પર પાલિકા ગાબડાઓ પૂરતા નગરજનો અને રાહદારીઓએ ગાબડા પાલિકાના નામની ઓળખની જાહેરાત કરવામાં આવેલ છે.